સામાન્ય બજેટ રજૂ કરવામાં આવ્યું. તેને લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી. તેમણે વાત કરતા જણાવ્યું હતું કે દેશને બેરોજગારી, મોંઘવારીનો માર આપનાર સરકારે બજેટ રજૂ કર્યું છે. આ બજેટ યુવાનો સાથે છેતરપિંડી સમાન છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ બેરોજગારીના મુદ્દે બજેટની પ્રતિક્રિયા આપતા ભાજપ ઉપર પ્રહારો કર્યા હતા.
દેશની અંદર જે જે વસ્તુના ગાણા ગાય, જે જે વસ્તુને એમને કરવી હોય, વાતો કરવાની ચૂંટણી પ્રચારમાં સુરક્ષાની અને સુરક્ષાને એટલે કે દેશના સંરક્ષણને સંપૂર્ણપણે અવગણના કરવાની. આપે જોયું હશે કે ડિફેન્સની અંદર ડિફેન્સ ફોર્સને નબળું પાડવાનું કોઈએ પાપ કર્યું હોય તો આ કહેવાતી રાષ્ટ્રવાદી સરકાર કેન્દ્રની મોદી સરકારે કર્યું છે. અને ડિફેન્સની અંદર લાખો પદ લાંબા સમયથી ખાલી છે, છતાં કોન્ટ્રાક્ટ ઉપર અને લાંબા સમય સુધી કાયમી ભરતી ન કરવાનું પાપ પણ કેન્દ્રની સરકારે કર્યું છે. ત્યારે ડિફેન્સ ઉપર પણ ન બોલવું, મોંઘવારીનો મોં પણ ન બોલવો, રોજગારનો ર બોલવા માટે ફરજ પડી એમને, પણ એનો રોડમેપ નહીં. અને સાથે સાથે રેલવેને તો સંપૂર્ણપણે ખાનગીકરણ કરવાનું એમને લાંબા સમયથી વિચાર રાખ્યો. એના ભાગરૂપે એકદમ આધુનિક ટ્રેનોના નામે ગરીબ માણસ, સામાન્ય માણસ માટે પરિવહનનું જે રેલવે મોટા મોટું નેટવર્ક છે એને તોડી નાખીને એનું ખાનગીકરણ કરવાનું પાપ પણ કેન્દ્રમાં સરકાર કરવા જઈ રહી છે. એનડીએ સરકાર આગામી દિવસોની અંદર પણ સ્પષ્ટપણે આ આ બજેટમાં પણ દેખાય છે કે રેલવેની અંદર કોઈ પણ હિસાબે એનું ખાનગીકરણ કરીને પોતાના માલેતુજાર મિત્રોને એ સોંપી દેવા માગે છે. દેશને બેરોજગારીની ભેટ આપનાર, દેશને મોંઘવારીનો માર આપનાર અને લાખો લોકોના જીવનને અસ્તવ્યસ્ત અને આર્થિક બહાલીમાં બદહાલીમાં જેને ધકેલનાર એવી કેન્દ્રની મોદી સરકારને હાલની એનડીએ સરકારે જે બજેટ રજૂ કર્યું છે એ બજેટ યુવાનો સાથે છેતરપિંડી સમાન છે. પિસ્તાલીસ વર્ષમાં સૌથી ઊંચો બેરોજગારી દર ભેટ આપનાર કેન્દ્રની એનડીએ સરકારે એ વાત તો અંતે સ્વીકારી છે કે બેરોજગારી એ રાષ્ટ્રીય સમસ્યા છે, રાષ્ટ્રીય સંકટ છે. પણ આટલું સ્વીકાર્યા પછી જેને વારંવાર કોંગ્રેસ પક્ષના નેતા અને હાલમાં લોકસભાની અંદર વિપક્ષના નેતા સન્માન્ય રાહુલજીએ વારંવાર અને કોંગ્રેસ પક્ષે દેશના યુવાનોને રોજગાર મળે તેના માટેની સતત લડત લડ્યા, ત્યારે આજે સંસદના પટલમાં બજેટ રજૂ કરતા કેન્દ્ર સરકારે સ્વીકાર્યું, પણ બજેટમાં એક પણ વાતનો ઉલ્લેખ નથી કે ત્રીસ લાખ ખાલી પદો લાંબા સમયથી કેન્દ્ર સરકારમાં વિવિધ ભરતીના પડ્યા છે, તેને કેવી રીતે ભરશે એની કોઈ રોડમેપ પણ રજૂ કરવામાં નથી આવ્યો. સાથોસાથ સૌથી વધુ રોજગાર આપતું રેલવે એની બદહાલી, એની ખસ્તાહાલ કરી દીધા.
M S M E, small and medium scale, જે ભાજપા સરકારની, કેન્દ્ર સરકારની નીતિઓના કારણે આજે દેશની અંદર પચાસ ટકા નાના અને મધ્યમ કદના ઉદ્યોગો તાળા લાગી ગયા, મૃત્યુપાય થયા. ગુજરાતમાં પણ એની ઓળખ સમા ઉદ્યોગો અત્યારે ભારે સંકટનો સામનો કરી રહ્યા છે. એટલે કે બ્રાસપાર્ટ, ઓઇલ એન્જિન, ઘડિયાળ ઉદ્યોગ હોય, ટેક્સટાઇલનો હોય, પાવરલૂમ્સ, તમામ નાના ઉદ્યોગો જે ગુજરાતની ઓળખ કહેવાય, ટેક્સટાઇલ મશીનરી હોય, ફાર્માસ્યુટિકલ મશીનરી હોય, બધાને તકલીફોનો સામનો કરી રહ્યા છે.